હું વિચારું છું કે હું અને દેવાંગના પપ્પા અમે લોકો છે ને ગામડે વયા જઈએ, ત્યાં રહીશું, એટલે ત્યાં મને કોઈ મારી નહીં નાખે. દેવાંગના પપ્પા તો મારી હારે રહેવા આવશે જ.
રીચાબેન, શું થયું? કેમ આ એકલા એકલા બોલો છો? રીચાબેન, હું છું નેહાની બા.
ખબર છે મને કે તમે મારી વહુની બા છો, તો કંઈ તમારે મને વારે ઘડીએ યાદ અપાવવાની જરૂર નથી કે તમે મારી વહુની બા છો. ઓળખું છું તમને.
તમારા મગજમાં જે શંકા ઘર કરી ગઈ છે ને એ હું કાઢવા આવી છું. તમે જે સમજો છો ને એ એક ગેરસમજ છે.
કોઈ ગેરસમજ નથી, મને બધી ખબર છે. તમને ખબર નથી, અમારી બે વહુઓએ પ્લાનિંગ બનાવ્યો છે કે મને મારી નાખે, અને મને મારી નાખવાનો જ પ્લાન છે. તમને ખબર હોય ને તો એ લોકો મને ઝેર પીવડાવવાની વાત કરે છે. અરે મારા માટે તો કેટલા પ્લાનિંગ કર્યા છે.
ના રીચાબેન ના, આ તમે જે પણ કંઈ સાંભળ્યું હશે ને એ અધૂરી વાત સાંભળી છે. એ લોકોએ તો ઘરમાં જે ઉંદરડી ઘૂસી ગઈ હતી ને, જે એના કપડાં ફાડી નાખતી હતી, ગાદલાની ચાદર કાપી નાખતી હતી, એને લઈને એ લોકો બંને જણા એટલા બધા અત્યારે ઉશ્કેરાઈ ગયા હતા ને, તો એ બંને જણા એને મારવાનો પ્લાન કરતા હતા. અને તમે એ જ સમયે પહોંચ્યા જ્યારે એ લોકોએ મારવાનો પ્લાન કર્યો કે આને હવે કાં તો પિંજરામાં પૂરીને મારી નાખવી છે અને કાં તો પછી ઝેર દઈને મારી નાખવી છે. અને તમે સમજ્યા કે તમારા માટે કહે છે, પણ પૂરી વાત સાંભળ્યા વગર આપણે જે મગજમાં ઘુસાડી દઈએ છીએ ને એ શંકા હંમેશા ખોટી હોય છે. અરે મારી નેહા તો વાંદો પણ મારવા તૈયાર નથી, તો પછી એ તમને, સાસુને, અને શું એ બંને વહુઓને પરિણામ ખબર નથી કે જો સાસુને મારવાનો આપણે પ્લાન કરશું તો આપણે તો બચી નથી શકવાના, સીધા જેલમાં. અને આખી જિંદગી એ લોકો જેલમાં રહેશે, સમાજમાં કુટુંબમાં નાક કપાઈ જશે, એ બધી એ લોકોને સમજ હોય. અને બંને વહુઓ સારા કુટુંબની છે, સારા સંસ્કારવાળી છે. બસ આ તમે જે અધૂરું સાંભળ્યું ને એ જ તમારા મગજમાં ઘર કરી ગયું છે. બાકી એ લોકો જે રસોઈ બનાવે છે એ તમારા ઘરના તો બધા ખાય છે, કોઈને કાંઈ નહીં. અને તમને જ કેમ આવું?
તમે સાચું કહો છો?
હું શું કામ જૂઠું બોલું? તમે જ વિચાર કરો ને કે આપણને પણ જો એવો કોઈ માટે વિચાર આવે તો પહેલો વિચાર શું આવે? કે હું પકડાઈ જઈશ, જેલમાં પુરાઈ જઈશ, જિંદગી આખી જેલમાં કાઢવી પડશે. અને એવું તો તમે શું કર્યું છે કે તમારી વહુઓ તમને મારવાના પ્લાન કરે?
એ તો વિચારે પણ નહીં આવું.
સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. આ ગેરસમજ જ હોવી જોઈએ, કારણ કે આટલા દિવસથી હું ઘરમાં રહું છું પણ એવું મને કાંઈ દેખાયું નહીં કે એ લોકોએ મારી સાથે કાંઈ ગેરવર્તન કર્યું હોય.
હા,
એટલે તમારી વાત તો સાચી જ છે. તો હવે આ વાત વહુ દીકરા સાથે કઈ રીતે કરું?
પણ તમે જરાય ચિંતા ન કરો, એનો રસ્તો છે મારી પાસે. તમારા ઘરવાળા એટલે કે મારા વેવાઈ વિજયભાઈ પણ આવ્યા હતા અને વિજયભાઈએ એમ કીધું કે અમે બધાએ એને સમજાવવાની કોશિશ કરી, પણ તમે એ લોકોની વાત સમજ્યા જ નહીં, કારણ કે તમારી આંખે તો શંકાનો પડદો હતો ને, તમે ક્યાંથી સમજી શકો? પછી મેં એક વિચાર કર્યો કે એક કામ કરું, હું જ તમને મળવા આવું અને આ સાચી હકીકત જણાવું. અને આપણામાં કહેવત છે ને, પારકીમાં કાન વીંધે. ઘરના ગમે એટલું સમજાવે પણ તમે સમજવા રાજી નહોતા, કારણ કે તમને બધાય તમારી સામે દુશ્મન જ દેખાતા હતા. પણ તમે ઠંડા મગજે એ ન વિચાર્યું કે જ્યારથી મારા દીકરાઓના લગ્ન કર્યા, બે વહુઓ ઘરમાં આવી, તો એવી તો મારાથી કોઈ ભૂલ નથી થઈ, હું વહુઓને ખીજાણી નથી, કોઈ કામમાં કે બહાર જવાની બાબતમાં હું ક્યારેય ગુસ્સો નથી કર્યો, તો એ લોકો મારા માટે આવું વિચારે જ શું કામ? બરાબર ને? તમે કોઈ દિવસ એના પર ગુસ્સો કર્યો નહીં?
ના,
બહાર જવા માટે રોકટોક કરી?
ના,
રસોઈ કરવા માટે રોકટોક કરી?
ના.
તો પછી એ લોકોને શા માટે તમારા માટે આવો વિચાર આવે? અરે, એ લોકોની સામે બેસીને એકવાર તમે ખાલી વાતનો ખુલાસો કર્યો હોત ને, તો પણ એ લોકો કહી દેતે કે મમ્મી, આ તમારા માટે નહીં, આ તો પેલી ઉંદરડી ઘૂસી ગઈ છે ને, હેરાન કરે છે આખા ઘરને. કાલ સવારે આપણા પ્લાસ્ટિકના ડબ્બામાં જે કઠોળ ભર્યું છે ને એ પણ કાતરી જશે, એટલા માટે અમે એને મારવાની કોશિશ કરતા હતા.
સમજી ગઈ હું, તમારી બધી વાત સમજી ગઈ. આ શંકા એ મારા મગજ પર એવી હાવી થઈ ગઈ કે હું કંઈ સમજી ન શકી. ચાલો, આપણે મારા દીકરા વહુ અને તમારા વેવાઈ સાથે વાત કરી લઈએ.
હા, ચાલો.